નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના lila group ની Efcee Sarovar Premiere હોટેલ ખાતે નાતાલ પર્વને અનુલક્ષીને કેક મિક્સિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. હોટેલના પારિજાત હોલ ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં બાળકોના હસ્તે કેક મિક્સિંગ કરવામાં આવી હતી. કેક મિક્સિંગ સેરેમની અંગે પૂર્ણિમાબેન શર્માએ માહિતી આપી હતી.
christmas आ रही है और अ, बहुत अच्छा हम लोग का- करते हैं सारे केक मिक्सिंग के लिए। हमारे पास बहुत सारे छोटे छोटे बच्चे हैं जो थरली इंजॉय करते हैं इसके लिए, and we are very happy कि वो लोग हमारे साथ हैं and cake mixing has started और रेडी फॉर बहुत बहुत अच्छे केक्स के लिए for the future, and happy and a very merry Christmas in advance.
આ પ્રસંગે હોટેલના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને ઉજવણીમાં સહભાગી થયા હતા.